પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એકલા પડ્યા, એ અડધી રાતે રે રડ્યા. વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, એ ગોડી કોની વાતે રે ચડ્યા.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. દિલીપ ઠાકોરનો મિત્રો, હાલ દિલીપ ઠાકોરનો સોશિયલ મીડિયામાં જોરદાર એક ગીત ચાલે છે મિત્રો. તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો દિલીપ ઠાકોરનો મિત્રો. અને દિલીપ ઠાકોરે કેવું લગ્નમાં ગીત ગાયું છે તમને બતાવવાનું છે મિત્રો. હાલ બૂમ પડાવે છે દિલીપ ઠાકોરનું ગીત મિત્રો. તો તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ દિલીપ ઠાકોરનું ગીત કેવું ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. કેમ કે વિડીયો તો જોવો છો મિત્રો, પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા મિત્રો, તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વધારેમાં વધુ વિડીયો જોજો મિત્રો. કેમ કે હમણાંથી વિડીયો નથી આવતા મિત્રો, પણ હવે ડેલી આવી જશે વિડીયો મિત્રો. તો તમને આ દિલીપ ઠાકોરનું સોંગ કેવું ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. કેમ કે હાલ તો સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો ચલો વધારવા નથી કરતા મિત્રો, પણ આપણી ચેનલ પર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જોવા દિલીપ ઠાકોરે કેવું સોંગ આવ્યું છે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો વંદે માતરમ. બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી તમને આ દિલીપ ઠાકોરનો વિડીયો કેવો ગમે છે એ કોમેન્ટ કરજો મિત્રો. કેમ કે આટલી મહેનત કરીને તમારા માટે આવી ન્યૂઝ લાવતા હોય છે ગુજરાતી કલાકારની મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય. જો દિલીપ ઠાકોરનો વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરો.
વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, ગોડી કોની વાતે રે ચડ્યા. એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એકલા પડ્યા, અડધી રાતે રે ચડ્યા. વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, ગોડી કોની વાતે રે ચડ્યા.